તો અહીંયા રતાળુ પણ ઘણા લોકો કરે છે અને તેની કિંમત પણ કિલોની સો રૂપિયા છે અને આની કિંમત પણ કિલોની સો રૂપિયા છે, પરંતુ માંગ આની વધારે છે, ખાસ કરીને દીવ અને લંડનની અંદર જે અહીંયાથી લોકો વિદેશમાં.
દોસ્તો, આ ખાવામાં આમાં કાચો મીઠો અને મસ્ત લાગે છે, જે સ્વાદિષ્ટ છે. પરંતુ એક બાબત એ છે કે આની ખેતી છે દીવની અંદર સામાન્ય રીતે દરિયાની વચ્ચે છે, તો ખારું પાણી છે. નમસ્કાર દોસ્તો, અમે અત્યારે છે દીવની અંદર અને આ સામાન્ય રીતે દીવ છે તે પ્રવાસન સ્થળ છે અને અહીંયા પર મુખ્ય વ્યવસાય છે તે હોટલ અને માછીમારીનો છે. દીવ દરિયાની વચ્ચે આવેલું છે, પરંતુ અહીંયા પર થોડી ઘણી ખેતી થાય છે. જોઈ શકાય છે, ખેતીના દ્રશ્યો બતાવીશ. અહીંયા પર આ ડુંગળી કે લસણ જેવું છે અને એ સિવાય અન્ય છે, પરંતુ ખાસ બાબત એ છે કે આજે હું આપને જે બતાવવા માટે લાવ્યો છું એ અહીંયા પર આ માંડિયા નામનું એક કદમૂળ છે, તેની ખેતી અહીંયા પર થાય છે. આ જુઓ, આ માંડિયા નામનું કદમૂળ છે અને કંઈક આવું તે દેખાય છે. સામાન્ય રીતે આપણે રતાળું જોયું હોય છે, ગાજર હોય છે અથવા તો રતાળા, આ રતાળાની પેટન્ટનું છે, મતલબ કે રતાળા જેવું છે, પરંતુ આને માંડીઓના નામથી અહીંયા પર લોકો ઓળખે છે. અને ખાસ કરીને આ દીવ જ્યાં માછીમાર સમાજ રહી છે ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં આનું માંગ છે તે થઈ છે. અને આ સિવાય પણ આપણા દીવના ઘણા બધા લોકો છે જે લંડનની અંદર છે, તો લંડનની અંદર આની માંગ છે. અહીંયાથી લોકો છે તે જ્યારે લંડનમાં આને મગાવવામાં આવે છે. આની અંદર આ ગાંઠા ગંઠોડા છે, આ ગંઠોડા છે તેને કાપીને ખૂપાવી દેવામાં આવે છે અને ત્યારબાદ એ ઉગી નીકળે છે. લગભગ એકાદ એક મહિનાની અંદર આ ઉગી જાય છે અને આ તૈયાર થતા સાત મહિનાની અંદર આ જે માંડીઓ છે તે તૈયાર થાય છે અને કંઈક આવો દેખાય છે. આ અહીંયાથી જાણવા મળ્યું છે કે આનું સાબુદાણા પણ બને છે, સૂપ બને છે, મતલબ કે રાબ, એ રાબ પણ બને છે. આ સિવાય આને શેકીને પણ ખાઈ શકાય છે અને બાફીને પણ ખાઈ શકાય છે. ખાવામાં શીતળ અને ઠંડો હોવાનું જાણવા મળે છે. અહીં સ્થાનિક લોકોનું એવું કહેવું છે. અંદરથી કંઈક આવું નીકળે છે. તો આપ
અને ફરાળી સેવડો કરવામાં માંગે.
અહીંયા જે લોકો છે તે ખાસ કરીને વાર તહેવાર રહેતા હોય, મતલબ ઉપવાસ કરવાનો હોય છે ત્યારે ફરાળ તરીકે પણ આનો ઉપયોગ કરે છે. જ્યારે આપણા શહેરોની અંદર રતાળાનો ઉપયોગ થાય છે, પરંતુ અહીંયા માંડીઓ નામનું આ જે કદમૂળ છે તો અહીંયા ખૂબ મોટી માંગ છે. એવું પણ કહેવાય છે કે શક્તિવર્ધક છે અને ખાવામાં ખૂબ ટેસ્ટી હોય છે, પરંતુ એને શેક્યા પછી અથવા તો બાફ્યા પછી આને ખાવામાં આવતું હોય છે અને આનો ટેસ્ટ એકદમ મીઠો અને મધુર હોય છે તેવું અહીંના લોકોનું કહેવું છે. તો હાલ દીવ છે, આ દીવમાં આની માગણી ખૂબ વધારે છે. અને બીજું એ કે આ કદમૂળ આ જે એક ઝાડવું હોય છે આની અંદરથી એક કિલો પણ નીકળે છે, દોઢ કિલો પણ નીકળે છે, મતલબ કે ઘણા બધા એક ઝાડની અંદર ઘણા બધા પણ આવા કદમૂળ છે તે જોવા મળે છે. એક કિલોની કિંમત અત્યારે અહીંયા પર સો રૂપિયા છે અને અહીંયાથી આને વિદેશમાં એક્સપોર્ટ થાય છે. એક્સપોર્ટ એટલા માટે થાય છે કે ઘણા બધા લોકો અહીંયાના લંડનની અંદર છે, અન્ય દેશોની અંદર છે, તો એ લોકો ખૂબ મોટા પ્રમાણમાં આની માંગ કરે છે, તો અહીંયાથી એક્સપોર્ટ થાય છે અને દીવવાસીઓ છે એમાં પણ આ ફેવરિટ છે. અગર આપ પણ અહીંયા આવતા હોય તો આનું ટેસ્ટ કરવાનું ના ચૂકતા. દોસ્તો, આ ખાવામાં આમાં કાચો મીઠો અને મસ્ત લાગે છે, જે સ્વાદિષ્ટ છે, પરંતુ એક બાબત એ છે કે આની ખેતી છે દીવની અંદર સામાન્ય રીતે દરિયાની વચ્ચે છે, તો ખારું પાણી છે, અન્ય ખેતી કરવી મુશ્કેલ છે, પરંતુ ઘણી બધી ખેતી છે અહીંયા પર આ રીતે લોકો કરે છે. અહીંના લોકોનું કહેવું છે કે એક વીઘો આ માંડવીઓ વાવણી વાવવામાં આવે તો એક લાખ રૂપિયા સુધીની આવક છે તે રળી શકાય છે. અહીંયા નાળિયેરીનું વાવેતર છે, આ સિવાય હોકા જે થાય છે, તાડના ઝાડ છે એ ઉગી નીકળે છે, નાળિયેરી છે, કારણ કે અન્ય મગફળીને એવા પાકો અહીંયા કરવા મુશ્કેલ છે, પરંતુ અત્યારે અહીંયાનો ફેવરિટ પાક છે અને અહીંયાની માગણી પણ તેની ખૂબ છે. અહીંયાના લોકોને આ માંડવીઓ છે તે ખૂબ પસંદ છે.
દોસ્તો, દીવમાં ઘણી બધી જગ્યા ઉપર રતાળુની પણ ખેતી થાય છે. તો આ રતાળુ છે, આ જુઓ, આ રતાળુના છોડ છે, એક એક આ પ્રકારનો હોય ને આ પણ માટીની અંદર જ ઉગે છે, મતલબ કે જમીનની અંદર તે નિર્માણ પામે છે. આ પણ કદમૂળ છે, તો અહીંયાથી આ કાઢ્યું છે. અને આ માંડિયામાં ને આમાં બંનેમાં કેટલો ડિફરન્સ છે આપને કહું. આપણે રતાળુ તો જોયા હશે, પરંતુ આ જે માંડિયો છે એ કદાચ ઘણા બધા લોકોએ નહીં જોયો. જુઓ, એટલો ડિફરન્ટ છે. આ રતાળુનો કલર છે ને આ માંડિયાનો કલર છે, તો આ બે કંઈક અલગ અલગ છે. આ જુઓ, તો અહીંયા રતાળુ પણ ઘણા લોકો કરે છે અને તેની કિંમત પણ કિલોની સો રૂપિયા છે અને આની કિંમત પણ કિલોની સો રૂપિયા છે, પરંતુ માંગ આની વધારે છે, ખાસ કરીને દીવ અને લંડનની અંદર જે અહીંયાથી લોકો વિદેશમાં રહે છે તેની.
છે. જે વૃદ્ધો છે તેને ખબર હશે, નવી પેઢીને આની ખબર નથી. અગર આપ પણ જાણતા હોય આના વિશે તો અચૂકથી અમને કમેન્ટ કરજો. ધન્યવાદ.